જેમ નાના એવા બીજમાંથી એક વિશાળ વૃક્ષ ઉગે છે વસંત ઋતુમાં એ ખીલે છે અને તેને ફૂલો આવે છે જ્યારે ઉનાળામાં એ ફૂલ ફળ બને છે એવી જ રીતે આપણો આધ્યાત્મિક પુનર્જન્મ એક કુદરતી પ્રક્રિયા જેટલો જ સરળ છે આપણા સૌની અંદર એક બીજ છે આત્માનું એક વિશેષ અવશેષ જેને કુંડલિની તરીકે ઓળખવામાં આવે છે જ્યારે પરમાત્માનો દિવ્ય પ્રેમ આ બીજને જીવિત કરે છે ત્યારે આપણે આપણો પુનર્જન્મ થયાનો અનુભવ કરી શકીએ છીએ ફૂલોની જેમ આપણે આપણી સુગંધ અનુભવી શકીએ છીએ અને આપણે ફળની જેમ પરિપક્વ થઈ શકીએ છીએ હકીકતમાં સહજ શબ્દ એ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ થાય છે તમારી સાથે જન્મેલો અને યોગ

પાંચમી મે 1970 ના રોજ શ્રી માતાજીએ વિરાટના સત્રાચક્રને ખોલી એ દિવ્ય ઘટનાના સાક્ષી બન્યા વિરાટ એક સર્વત્રિક પ્રગતિકરણ પાસું છે જેના પ્રતિબિંબથી આપણે બન્યા છીએ તેના બધા જ ચક્રોનું ખુલવું તે ઉક્રાંતિમાં એક નવું ચરણ પ્રાપ્ત કરવાનો સંકેત આપે છે આ સમયની પહેલા જે અંતિમ ચક્ર ખુલ્લું એ આગ્યા ચક્ર હતું

मनुष्य अभी भी, भी उस स्थिति पे नहीं पहुंचा है जहा वो आत्म साक्षात्कार को समझ हालांकि इस देश में साक्षात्कार की बात अनेक साधु संतों ने सिद्धों ने की है लेकिन उस वक्त जो मैंने मनुष्य की स्थिति देखी हुई बहुत विचित्र कि वो जिन लोगों के पीछे भागते थे उनमें कोई सत्यता नहीं उनके पास सिवाय पैसे कमाने के और कोई लक्ष्य नहीं और जब मनुष्य की स्थिति ऐसी होती है जहाँ वो सत्य को बिल्कुल ही नहीं पहचानता उसे सत्य की बात कहना बहुत लेकिन जब मैं यहाँ नागपुर में आई तो वो कुछ विचित्र कारणों के कारण ये बहुत दुष्ट राक्षस यहाँ पर एक अपना शिविर लगाया गया और उसने हमारे पति से तय कर के कहा उनको जरूर भेजिए उनको जरूर भेजिए मुझे वो आदमी जरा भी तो भी पति के कहने से मैं आई और इस बंगे में अभी रह रही शायद उसी ने जब हम यहाँ आए तो यही एक उलझन की थी क्या किया है यहाँ आने पर जब मैंने देखा कि ये राक्षस लोगों को स्पराइज कर रहा था तब मेरी समझ में आया कि अब अगर संस्कार नहीं खोला गया किसी तरह तो न जाने लोग कहाँ से कहाँ पहुंचे और इनके जो असर है इससे जो साधक है जो परमात्मा को खोज रहे हैं सत्य को खोज रहे हैं न जाने कहा जाता तब जब देखते की बात दूसरे दिन समय रहे मैं रात भर वही समुद्र की किनारे रहे अकेले की बड़ा अच्छा लगा कोई कुछ कहने वाला और तब तो मैंने ध्यान में जाकर अपने अंदर और सोचा उस संस्कार को और जैसे मैंने इच्छा की कि उस संस्कार का ब्रह्मानंद रखू जाए इच्छा करते ही कुंडली ने को मैं अपने अंदर देखती क्या हो?

सट आवाज आई और पुनर्जीवित में और ब्रह्मण और नकुल छेद सो so, मेरे छेद की तो कोई बात नहीं लेकिन मैंने देखा कि विश्व ने अब बहुत आसान रखा और उस वक्त मुझे ऐसे लगा कि ऊपर से जो कुछ भी शक्ति थी वो मेरे अंदर पूरी तरह से एक खुली हवा जैसे चारों तरफ से। तो मैं समझ गई कि अब कार्य शुरू करने में है, क्योंकि जो ऊंचाई खत्म हो गई और इस चीज़ उनको निश्चिंत होकर दे, मैंने सुना कि अब समय आ गया। श्रीमाता जी ये कह छे, ये प्रमाण हैं। इन्हीं भारत ना पश्चिम काठे, नारगोल गामना આ સુંદર અને રમણીય દરિયા કિનારે આવ્યા અને આ દિવ્ય ચમત્કાર થયો ત્રીજી મે ઓગણીસો સિત્તેર ના રોજ શ્રી માતાજી અહીં આવ્યા શ્રી માતાજીએ એક કુગુરુના આમંત્રણને કારણે અહીં આવ્યા હતા તે વ્યક્તિ હંમેશા આગ્રહ કરતો હતો કે શ્રી માતાજીએ નારગોલની મુલાકાત લેવી જોઈએ અને ત્યાં એક શિબિરની મુલાકાત લેવી જોઈએ ચોથી મે ઓગણીસો સિત્તેરના રોજ શ્રી માતાજીએ આખરે નારગોલ ખાતેના

માનવ જાત ને પાછો લાવવા શ્રી માતાજી આખી રાત નિર્મલ વૃક્ષ નીચે બેસીને ધ્યાન કર્યું અને સવારે ચાર વાગે જે બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે પાંચમી મે ઓગણીસો સિત્તેર ના રોજ વિશ્વ નું સહસ્ત્રાર ચક્ર શ્રી માતાજી ખોલ્યું નારગોલ ના કેટલાક રહેવાસીઓનું કહેવું છે કે તે દિવસે જ્યારે શ્રી માતાજી ધ્યાન કરી રહ્યા હતા ત્યારે ચાર શ્વાન માતાજીની પાસે આવ્યા અને વૃક્ષથી થોડે દૂર ચાર ખૂણા પર થોડા થોડા અંતરે બેસી ગયા અને બીજે દિવસે સવાર સુધી ત્યાં જ બેસી રહ્યા તે દિવસને પચાસ વર્ષ વીતી ચૂક્યા છે આપણા તીર્થસ્થાન જેવા કે મક્કા જેરુસલેમ કૈલાશ બોધગયા છે તેની જેમ વિશ્વભરના સહયોગીઓ એકવાર અહીં જરૂર આવવા માગે છે શ્રી માતાજીએ રોપેલ બીજના ફળોનો અમે સૌ આનંદ લઈ રહ્યા છીએ એકસો ચાલીસથી વધુ દેશોમાં સહજયોગ ધ્યાનનો અભ્યાસ કરવામાં આવે છે અને અમે સૌ સાધકો શ્રી માતાજીને તેમના અનંત આશીર્વાદ માટે કોટી કોટી વંદન કરીએ છીએ અગાઉ સહજયોગીઓની એક ભવ્ય સામૂહિકતા પાંચમી મે બે હજાર રોજ આ મહત્વપૂર્ણ પ્રસંગને ઉજવવા માટેની તૈયારીઓ કરી રહી હતી પરંતુ હાલની આ મહામારીની સ્થિતિને કારણે આ મોકૂફ રાખવામાં આવ્યો છે ચાલો કરીએ અને સામૂહિક રીતે આપણે ઘરે ધ્યાન કલ્પના કરો કે વિશ્વની તમામ સામૂહિકતા નિર્મલ વૃક્ષની નીચે છે અને શ્રી માતાજીને પ્રાર્થના કરી રહી છે શ્રી માતાજી એ હંમેશા કહ્યું છે કે ધ્યાનમાં જઈ સામૂહિક રૂપે વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરવી એ દરેક સહજયોગીઓની એક ફરજ છે તો ચાલો આપણે સૌ આ મહત્વપૂર્ણ દિવસે શ્રી માતાજીના શ્રી ચરણોમાં ધ્યાન કરી આ દિવ્ય યાત્રાની શરૂઆત કરીએ આપણે આ નિર્મળ વૃક્ષની નીચે કાલ્પનિક રૂપે બેસી આપણા ઘરે જ ધ્યાન કરીએ આપણે સૌ સામૂહિક પ્રાર્થના કરીને આપણી આધ્યાત્મિક યાત્રાના પચાસ વર્ષ પૂરા થયાના એક સીમા ચિહ્ન રૂપે હૃદયમાં તેની ઉજવણી કરીને આનંદ પ્રાપ્ત કરીએ જય શ્રી માતાજી